જે પ્રકારે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને દેશની અંદર આરએસએસની જે મનુવાદી વિચારધારા છે એની પ્રેરણાથી આજે જે સુપ્રીમ કોર્ટની અંદર હમણાં જે ચુકાદો થયો એ દેશના તમામ અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી અને ક્યાંક ને ક્યાંક માઇનોરિટીઝને પણ એ સ્પર્શે છે. અને એના કારણે જે અનુસૂચિત જાતિ, જનજાતિની જે એકતા છે, જે આંતર એકતા છે, એ એકતાને ખંડિત કરવાનું કામ ક્યાંક ને ક્યાંક થયું છે. ત્યારે આખા દેશની અંદર આ બાબતે જબરજસ્ત મોટો આક્રોશ છે કે જે દલિત સમાજ અત્યાર સુધીમાં એક છે, એ દલિત સમાજને એકતાની તોડવા માટેનો આ ખૂબ જ ભયંકર મોટું ષડયંત્ર, એને કોઈ પણ સંજોગોમાં દેશના દલિતો ક્યારે એને સાકાર થવા દેશે નહીં. અને ગઈકાલે કેન્દ્ર સરકારે જે પ્રમાણે જાહેરાત કરી છે એ જ પ્રમાણે એમને વિધાનસભામાં, લોકસભામાં અને રાજ્યસભામાં તમામ રાજ્ય સરકારો એક સર્વાનુમતે આનો ઠરાવ કરી અને એક પ્રસ્તાવના પસાર કરે એ અમારી માંગણી છે. અન્યથા આંદોલન આવનાર ભવિષ્યની અંદર એ ક્યારેય કોઈ કલ્પેલું નહીં હોય એટલું વિકરાળ સ્વરૂપ આ આંદોલન લઈ શકે છે કે આની દિશા શું થઈ શકે એની આપણે કોઈ ક્યારે કલ્પના નહીં કરી શકીએ.